કલ્પના કરો, સવારે ચા પીતા પીતા સમાચાર મળે કે તમારી બેંકના તો ઉઠામણા થઈ ગયા છે. 2 સેકન્ડ માટે તો હૃદય ધબકારો ચૂકી જાય કે મારી આખી જિંદગીની મહેનતની કમાણીનું શું? શું મને મારા બધા જ પૈસા પાછા મળી જશે? નમસ્કાર ગુજરાત, ભાસ્કર એક્સપ્લેનર સાથે હું સમીર. જવાબ છે હા, 100% પાછા મળી જશે, પણ અમુક શરતો છે. શું? ચાલો બધું જ જાણીએ. ડીઆઈસીજીસી એટલે તમારા પૈસાનો સરકારી વીમો. રિઝર્વ બેંકની આ ગેરંટી તમારા બેંકમાં જમા મુદ્દલ અને વ્યાજ બંને મળી અને કુલ 5 લાખ રૂપિયા તમને પાછા અપાવે છે. બેંકમાં તમારી 4,90,000ની મુદ્દલ હોય અને 20,000નું વ્યાજ હોય તો કુલ થશે 5,10,000, પણ તમને પાછા મળશે ખાલી 5 લાખ. અને આ વીમાનું પ્રીમિયમ બેંક ભરે છે, તમારે એક પણ રૂપિયો નથી ભરવાનો. પણ મોટા ભાગના લોકો અહીંયા એક ભૂલ કરે છે. પહેલી ભૂલ, એક બેંક, અનેક ખાતા, અનેક વીમા. એક નિયમ યાદ રાખો, એક વ્યક્તિ એક બેંક. તમારી એક જ બેંકમાં ભલે સેવિંગ, એફડી, કરંટ એમ પાંચ ખાતા હોય, બધા મળીને
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.